નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ વીસ આઠ બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાત ઉપર હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે રાજ્યમાં મેઘરાજાની મહેર જોવા મળતી નથી. ત્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં ક્યારે વરસાદનું જોર વધવાનું છે તે અંગે હવામાન વિભાગ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, હાલ હવામાન વિભાગે અતિભારે વરસાદની કોઈ આગાહી આપી નથી, જ્યારે અંબાલાલ પટેલે વરસાદની બે સિસ્ટમ બનશે તેવું જણાવી દીધું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે સોમવારે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાત ઉપર જે ઓફશોર ટ્રફ હતું તે હવે નથી રહ્યું અને આ ઉપરાંત અન્ય કોઈપણ વિસ્તારની વરસાદની સિસ્ટમ એક્ટિવ નથી, જેને કારણે ઘણો ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે વીસમી ઓગસ્ટ અને આવતીકાલે એકવીસમી તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તે ઉપરાંત અન્ય જગ્યાઓએ છૂટાછવાયા સ્થળો ઉપર હળવો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અભિમન્યુ ચૌહાણના જણાવ્યા પ્રમાણે વીસ અને એકવીસમી તારીખે વલસાડ, તાપી, ડાંગ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી સહિત ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ અંગે જણાવતા તેમણે કહ્યું કે અહીં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અભિમન્યુ ચૌહાણે કુલ વરસાદની વાત કરતા જણાવ્યું કે ગુજરાતમાં ઓવરઓલ સામાન્ય વરસાદ કરતાં ત્રણ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીમાં કચ્છ, સૌરાષ્ટ્રમાં સરેરાશ કરતાં ઓગણીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે તે ઉપરાંતના વિસ્તારોમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. હાલ ગુજરાતમાં કોઈપણ પ્રકારની વોર્નિંગ આપવામાં આવી નથી. દરિયાકાંઠામાં પણ કોઈપણ પ્રકારની વોર્નિંગ આપવામાં આવી નથી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાંથી હજુ વરસાદ ગયો નથી. બે બે વરસાદી સિસ્ટમ ગુજરાતની ન્યાલ કરશે. વીસથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીમાં બે વરસાદી સિસ્ટમ બનવાની છે. વીસથી લઈને પચીસમાં અરબ સાગરની સિસ્ટમ વરસાદ આપશે, તો વીસમી ઓગસ્ટથી લઈને અરબ સાગરમાં સિસ્ટમ બનશે. વધુમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને કર્ણાટક સુધી વરસાદ લાવશે. લો પ્રેશર તથા મહારાષ્ટ્રમાં પણ વરસાદ લાવશે, જ્યારે ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. આ સાથે અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે પચીસથી લઈને ત્રીસ ઓગસ્ટમાં ફરી એક વરસાદી રાઉન્ડ આવવાનો છે. વીસથી લઈને પચીસમાં અરબ સાગરની સિસ્ટમથી વરસાદ આવશે, જ્યારે પચીસથી લઈને ત્રીસમાં બંગાળના ઉપસાગરની સિસ્ટમની અસર જોવા મળશે.
પચીસમી તારીખથી બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે. પચીસથી લઈને ત્રીસ તારીખમાં ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે ત્રેવીસ ઓગસ્ટ બાદ ગુજરાતમાં બખા બોલાવે તેવો વરસાદ પડી શકે છે. પર્વત આકારનો મેઘ જ્યાં ચડે ત્યાં પડે અને જ્યાં પડે ત્યાં ભારે થઈને વરસાદ પડે તેવી આગાહીઓ છે. ઉત્તર ગુજરાત માટે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે વીસથી લઈને પચીસમાં ઉત્તર ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પણ પડી શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં સમગ્ર ભારતમાં સતત વરસાદ પડી રહ્યો છે. શ્રાવણ મહિનામાં ચારે તરફ વાતાવરણ ખુશનુમા છે. ભારતમાં અમુક વિસ્તારોમાં વરસાદે પૂર જેવી સ્થિતિ અને ભૂસ્ખલનને પણ જન્મ આપ્યો છે. આ દરમિયાન મંગળવાર એટલે કે વીસ ઓગસ્ટના રોજ હવામાન વિભાગે સાત દિવસ માટે આગાહી અને ચેતવણી પણ જારી કરી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશમાં વ્યાપક હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, હિમાચલ પ્રદેશ, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં છૂટાછવાયાથી વ્યાપક વરસાદની સંભાવનાઓ છે. આ અઠવાડિયા દરમિયાન પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી, રાજસ્થાનમાં છૂટોછવાયો વરસાદ પડવાનો છે. જ્યારે મધ્ય ભારત, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્રમાં પણ વ્યાપક હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો પૂર્વ ભારત, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં વ્યાપક હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો કેરળ અને માહે, લક્ષદ્વીપ, કોસ્ટલ કર્ણાટકમાં વ્યાપક હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, વીસ ઓગસ્ટની જો વાત કરવામાં આવે તો વીસ ઓગસ્ટે જમ્મુ વિભાગ, ઉત્તરાખંડ, છત્તીસગઢ, તટીય આંધ્રપ્રદેશ, યનમ, રાયલસીમા, દક્ષિણ આંતરિક કર્ણાટક, પશ્ચિમ બંગાળના ગંગાના મેદાનો, આસામ અને મેઘાલયમાં અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, ભડલી અને માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગરના છૂટાછવાયા વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખડસલિયાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે.
તો આ બાજુ જેતપુરના વિસ્તારો, વિસાવદર, ધારી અને બગસરાના વિસ્તારો, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બાનગઢના વિસ્તારો, ભાવનગર, સોનગઢના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો થાન, સાવડી, મોરબીના વિસ્તારો, હળવદ અને ધ્રાંગધ્રાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, ખેડબ્રહ્માના અમુક વિસ્તારો, તો આ બાજુ ચાણસ્મા, મોઢેરાના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ચાંપાનેર, દાહોદ, પીપલોદના છૂટાછવાયા વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, ડભોઈ, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં અઢાર, લખપતના વિસ્તારોમાં છવ્વીસ, નલિયાના વિસ્તારોમાં બાવીસ, તો ભડલીના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં એકવીસ અને ગાંધીધામના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં સોળ, સલાયાના વિસ્તારોમાં સોળ, દેવભૂમિ દ્વારકામાં વીસ, ભાણવડના વિસ્તારોમાં બાર, તો પોરબંદરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં નવ, વેરાવળના વિસ્તારોમાં અઢાર, ઉનાના વિસ્તારોમાં સોળ, મહુવાના વિસ્તારોમાં આઠ, તો અલંગના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ભાવનગરના વિસ્તારોમાં છ, અમરેલીના વિસ્તારોમાં છ, ગોંડલના વિસ્તારોમાં નવ, જસદણના વિસ્તારોમાં સાત, તો બોટાદના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં અગિયાર, ચોટીલાના વિસ્તારોમાં નવ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સાત, મોરબીના વિસ્તારોમાં બાર, તો આ બાજુ કુડાના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં દસ, થરાદના વિસ્તારોમાં દસ, રાધનપુરના વિસ્તારોમાં દસ, મહેસાણાના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં નવ, વિરમગામના વિસ્તારોમાં આઠ, ધોળકાના વિસ્તારોમાં છ, નડિયાદના વિસ્તારોમાં સાત, ગોધરાના વિસ્તારોમાં સાત, લુણાવાડાના વિસ્તારોમાં નવ, તો આ બાજુ દાહોદના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં છ, વડોદરાના વિસ્તારોમાં પાંચ, બોડેલીના વિસ્તારોમાં પાંચ, તો આમોદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સાત, ભરૂચના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાનો છે. તો સુરતના વિસ્તારોમાં અગિયાર, વ્યારાના વિસ્તારોમાં બાર, આહવાના વિસ્તારોમાં નવ, તો આ બાજુ વલસાડના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો એકવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા અને શિશલીના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, કુતિયાણા અને ઉપલેટાના વિસ્તારો, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, અમરેલી, બાબરા, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા અને બાનગઢના વિસ્તારો, રાણપુર અને ધંધુકાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ત્યારબાદ રાજકોટના છૂટાછવાયા વિસ્તારો, ચોટીલા, થાન અને વાંકાનેરના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, કુડા, હળવદના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, દિયોદર, રાધનપુરના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો બાયડ, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, ડાકોરના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો પણ જોવા મળી શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો એકવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં સોળ, રાપરના વિસ્તારોમાં બાર, ગાંધીધામના વિસ્તારોમાં સોળ, તો માંડવીના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં અઢાર અને નલિયાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં સત્તર, સલાયાના વિસ્તારોમાં અઢાર, દેવભૂમિ દ્વારકામાં વીસ, ભાણવડના વિસ્તારોમાં બાર, પોરબંદરના વિસ્તારોમાં અઢાર, તો જૂનાગઢના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં અઢાર, ઉનાના વિસ્તારોમાં છ, તો મહુવાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. અલંગના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો અમરેલીના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ગોંડલના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, જસદણના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, બોટાદના વિસ્તારોમાં છ, રાજકોટના વિસ્તારોમાં સાત, તો ચોટીલાના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સાત, મોરબીના વિસ્તારોમાં દસ, તો કોડાના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં નવ, થરાદના વિસ્તારોમાં દસ, રાધનપુરના વિસ્તારોમાં દસ, મહેસાણાના વિસ્તારોમાં નવ, હિંમતનગરના વિસ્તારોમાં નવ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં આઠ, વિરમગામના વિસ્તારોમાં નવ, ધોળકાના વિસ્તારોમાં સાત, નડિયાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો ગોધરાના વિસ્તારોમાં છ, લુણાવાડાના વિસ્તારોમાં આઠ, તો દાહોદના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ખંભાતના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે, તો વડોદરાના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાનો છે. આમોદના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, રાજપીપળાના વિસ્તારોમાં સાત, તો ભરૂચના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરતના વિસ્તારોમાં નવ, વ્યારાના વિસ્તારોમાં નવ, આહવાના વિસ્તારોમાં સાત, તો વલસાડના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.